નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. જૂના થાણા સ્થિત મહાનગરપાલિકાનું શોપિંગ કોમ્પ્લેક્સ કે જેની અંદર પોસ્ટ ઓફિસ પણ આવી છે, એ સબ પોસ્ટ ઓફિસની અંદર આજે એક એવી ઘટના બનવા પામી કે જેણે સૌની આંખો ઉગાડી નાખી. વાત જો કરવામાં આવે તો જર્જરિત બિલ્ડિંગોમાંથી સ્લેબ પડવાની જે ઘટના છે એ અવિરત ઘટતી રહે છે અને નવસારી નગરપાલિકા હોય, ત્યારબાદ નવસારી વિજલપોર નગરપાલિકા હોય કે હવે નવસારી મહાનગરપાલિકા હોય, તેની જેટલી પણ બિલ્ડિંગો છે બધી જ બિલ્ડિંગો અનસેફ છે અને તાત્કાલિક ધોરણથી એને ખાલી કરવી પડે એવી છે. તમે શોપિંગ સેન્ટર દુધિયા તળાવ પર આવ્યું છે એ જોઈ લો, કે ત્યાર પછીથી સરજી સ્કૂલ પાસેનું પાછાટડીનું શોપિંગ સેન્ટર જોઈ લો, કે જૂના થાણા ખાતેનું શોપિંગ સેન્ટર જોઈ લો. અરે એ તો છોડો, પણ જે નવા શોપિંગ કોમ્પ્લેક્સો એમણે બનાવ્યા છે, જે નવી દુકાનો બનાવી છે, એની હરાજી પણ આજ સુધી તેઓ કરી શક્યા નથી. તો મહાનગરપાલિકા બન્યા બાદ એક એવી ઘટના સામે આવી છે કે જે સૌ કોઈની આંખ ઉઘાડે છે. વાત જો કરવામાં આવે તો જૂના થાણા સ્થિત જે મહાનગરપાલિકાનું શોપિંગ કોમ્પ્લેક્સ છે, જેની અંદર સબ પોસ્ટ ઓફિસ આવી છે. સબ પોસ્ટ ઓફિસ ખાતે એક આજે ઘટના બનવા પામી, જેની અંદર એક ભાઈ કે જે પોતાની એનઆરઆઈ બહેનને લઈ અને કામકાજ માટે આવ્યો હતો, એની ઉપર સ્લેબમાંથી ગાબડું પડે છે. સ્લેબમાંથી ગાબડા પડવાના કારણે એણે ટોપી પહેરી હતી, એના કારણે એ બચી જાય છે. એને લાગે છે ખરું, પણ કોઈ ગંભીર ઈજા નથી થતી. ત્યારબાદ એની બહેન વિદેશથી આવ્યા હોય, ત્યાં મહિલા સ્ટાફ હોય, એણે પૂછ્યું કે ભાઈ મારી બહેને બરાબર શૌચાલય માટે જવું છે તો ક્યાં જવું? તો ત્યાં કોઈ જ શૌચાલયની વ્યવસ્થા નથી. તો ત્યારે એમના દ્વારા એમ પૂછવામાં આવ્યું કે ભાઈ તમે ત્રણ ત્રણ લેડીઝ સ્ટાફ અહીંયા છો, તમે લેડીઝો છો, તમે પોતે કઈ જગ્યાએ શૌચાલય માટે જાઓ છો? તો એ લોકોએ એવું જણાવ્યું કે ભાઈ સામે પીએન ન્યૂઝ છે, ત્યાં અમે જઈએ છીએ અને અમારું કામ ચલાવીએ છીએ. તો આ અંગે જ્યારે વધુ તપાસ કરવામાં આવી અને વાતો કરવામાં આવી તો જાણવા મળ્યું કે ભાઈ નગરપાલિકા સ્થિત, હવે મહાનગરપાલિકા સ્થિત આ શોપિંગ કોમ્પ્લેક્સની અંદર કોઈપણ પ્રકારના ટોયલેટની સુવિધા નથી. પોસ્ટ ઓફિસની અંદર રોજિંદા ઘણા બધા ગ્રાહકો આવે છે અને પોસ્ટ ઓફિસ દ્વારા પણ કોઈ સુવિધા ઊભી કરવામાં નથી આવી. અને આ પ્રસંગે આપ વીતી એ વ્યક્તિ શું જણાવી છે, ચાલો આપણે સાંભળીએ.
આ પોસ્ટ ઓફિસમાં આવ્યો છું તો હમણાં મારે એક પરેશાનીનો સામનો કરવો પડ્યો કે હું અહીંયા મારી બેનને લઈને આવ્યો તો અમારે એફડીનું તપાસ કરાવવાની હતી બધી, તો તે માટે અહીંયા લાઇનમાં ઊભો રહ્યો હતો. તો આ જે તૂટેલો સ્લેબ છે તે મારા માથા પર ઉપરથી નીચે પડ્યો માથા પર. એ તો મારું નસીબ સારું છે કે મેં ટોપી પહેરેલી હતી એટલે હું બચી ગયો. ને અહીંયા ઘણા ટાઈમથી ઊભેલો છું ને મારી બેન જે છે જે અમેરિકાથી આવેલા છે તે સર્વર ડાઉન હોવાથી અડધો પોણો કલાકથી અમે અહીંયા છે. તો અહીંયા અમે ટોયલેટ માટે પૂછ્યું કે કોઈ પબ્લિક ટોયલેટ કે તમારું કોઈ છે, પણ એ સુવિધા પણ નથી અહીંયા કોઈ પણ જાતની. તો મેં એમને પણ પૂછ્યું કે તમે ત્રણ આ લેડીઝ સ્ટાફ છે તો તમે વોશરૂમ માટે ક્યાં જાઓ છો? તે લોકો કે અમે બી ત્યાં જૂના થાણા અંદરમાં જાય છે, અમને પણ ઘણી તકલીફ પડતી છે. તો હવે મારે એ જ વિનંતી કરવાની કે મહેરબાની કરીને આ મેં તો કેપ પહેરેલી હતી એટલે હું બચી ગયો, પણ કોઈના પર પડે તેમને વાગી મૂકે પડે તે એક કામ કરો અને આ વોશરૂમ વાનું કરી આપે તો સારું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો સાથે જ વાત કરવામાં આવે તો ત્યાં જે એજન્સી ચાલે છે, મહિલા દ્વારા એજન્સી ચલાવવામાં આવે છે, એ મહિલા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ કામિનીબેન અનિલકુમાર ગાંધી છે અને મારી એજન્સી 2002ની છે. હું અહીં કામ કરું છું. હું સવારથી આવી જાઉં છું, 10:30એ આવું છું. ત્યારથી અહીંયા હું 1 વાગ્યા સુધી, 1:30 વાગ્યા સુધી રહું છું. તો મારે વોશરૂમ જવું હોય તો અહીં ક્યાંય સુવિધા નથી, સગવડ પણ બિલકુલ નથી. અમે સવારથી અહીંયા આવી જઈએ છીએ, પછી ટોયલેટ બિલકુલ નથી. અને અમારે અમે નીચે અહીંયા ઊભા રહીએ છીએ ત્યાં ઉપર સ્લેબ પણ તૂટી પડવાનો છે. કામ અમે ઉપર કેવી રીતે કરીએ? અને બધા ગ્રાહકો પણ આવે છે તો એમના માથા પર સ્લેબ પડે તો કોણ જિમ્મેદારી લેશે?
ફરિયાદ કરી કોઈને?
ફરિયાદ અમે કરી છે, કેટલી વાર નગરપાલિકામાં ગયા છે, પણ અમે ચેક આપવા બી જઈએ છીએ અહીંયા પોસ્ટ ખાતાનો, તો એ લોકો બિલકુલ પણ એમ એમ જ કહે છે કે અમે આવીશું, અમે આવીશું, અમે કરી આપીશું, અમે કરી આપીશું, પણ જરાક પણ એ લોકો આવતા જ નથી. અમે કેટલી વાર દર મહિને ચેક આપવા માટે જઈએ છીએ, છતાં પણ એ લોકો બિલકુલ પણ આવતા નથી. અને કેટલી વાર અમે મોટા મોટા સાહેબોને પણ રજૂઆત કરી છે ત્યાં જઈને. પહેલાં જિજ્ઞેશભાઈ હતા ને, તેમને બી રજૂઆત કરી છે, પણ તેઓ બી આવ્યા નથી.
તો આ પ્રમાણે મહાનગરપાલિકાનું બિરુદ મેળવ્યા બાદ જે ઝડપી કામગીરીની લોકો આશા રાખી અને બેઠા હતા એ તો બહુ દૂરની વાત છે, પણ પાયાની સુવિધા આપવામાં પણ હાલ તો આપણે પાછી પાની કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. મહિલાઓ દ્વારા ચાલતી આ સબ પોસ્ટ ઓફિસની અંદર કોઈપણ પ્રકારની શૌચાલયની વ્યવસ્થા કરવામાં આવી નથી. કોઈ લઘુશંકા અથવા તો દીર્ઘશંકા જવું હોય તો પૈસા ખર્ચી સામે પે એન્ડ યુઝમાં જવું પડે છે અને માટે જ કરી કદાચ એ પે એન્ડ યુઝને રંગ રંગ કરી રંગ રોગાન કરી અને ચમકાવી દેવામાં આવ્યું છે, પણ એની બરાબર સામે સ્વર્ગસ્થ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીજીનું જે પૂતળું છે એને જર્જરિત હાલતમાં રાખવામાં આવ્યું છે. તો આની પાછળનો સંદર્ભ શું સમજવો? તો આ કઈ નીતિ અને શું માત્ર અને માત્ર મહાનગરપાલિકાનું બિરુદ મેળવી અને વાહવાઈ લૂંટવાનું જ કામ છે કે કોઈક પાયાની સુવિધાઓ પણ આ નગરજનોને પ્રાપ્ત થશે? આ પ્રશ્ન જનતા પૂછી રહી છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.